આગામી પ્રવેશોત્સવ બે હજાર ચોવીસને લઈને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આજરોજ ગાંધીનગર ખાતે બ્રીફિંગનું મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ છવ્વીસ જૂનથી રાજ્યભરમાં યોજનારા ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ બાબતે શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સહિતના મંત્રીશ્રીઓ તેમજ અન્ય મહાનુભાવો અને ઉચ્ચ અધિકારીઓએ આ બ્રીફિંગ મીટિંગમાં હાજરી આપી હતી. કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરા સહિત વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓએ આ બ્રીફિંગ મીટિંગને વર્ચ્યુઅલી નિહાળી હતી. મુખ્યમંત્રી શ્રી સહિત મહાનુભાવો દ્વારા આપવામાં આવેલા સૂચનો અને માહિતીને ધ્યાને લઈને જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાએ કચ્છ જિલ્લામાં યોજાનારા પ્રવેશોત્સવની તૈયારીઓની સમીક્ષા માટે અધિકારીશ્રીઓ સાથે બેઠક કરી હતી. જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમાર અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની વિગતો આપીને જણાવ્યું હતું કે આ વર્ષના પ્રવેશોત્સવમાં બાલવાટિકાની સાથે હાઈસ્કૂલોને પણ આવરી લેવામાં આવી છે. કચ્છમાં નવ હજાર આઠસો છોતેર કુમાર અને નવ હજાર સાતસો પંચાવન કન્યા સહિત કુલ ઓગણીસ હજાર છસો એકત્રીસ બાળકોને બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવશે, જ્યારે ધોરણ એકમાં આઠ હજાર છસો સત્તર વિદ્યાર્થીઓ અને આઠ હજાર ત્રણસો એકત્રીસ વિદ્યાર્થીનીઓ સહિત કુલ બાળકોને સોળ હજાર નવસો અડતાલીસ પ્રવેશ આપવામાં આવશે. પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ હાઈસ્કૂલમાં એડમિશન મેળવનારા વિદ્યાર્થીઓને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત આવરી લેવામાં આવ્યા છે. આમ ધોરણ નવમાં પ્રવેશપાત્ર વિદ્યાર્થીઓની કુલ સંખ્યા બાવીસ હજાર છસો ને તેર રહેશે, જેમાં અગિયાર હજાર સાતસો એકાવન વિદ્યાર્થીઓ અને દસ હજાર આઠસો બાસઠ વિદ્યાર્થીનીઓનો સમાવેશ થાય છે. પ્રવેશોત્સવ બે હજાર ચોવીસમાં કચ્છની કુલ એક હજાર નવસો બોતેર શાળાઓ, હાઈસ્કૂલોને આવરી લેવામાં આવશે, જેમાં એક હજાર છસો પાસઠ સરકારી શાળાઓ, એકસો ઓગણીસ સરકારી હાઈસ્કૂલ, એકવીસ નગરપાલિકા શાળાઓ, ચોસઠ આરએમએસએ સ્કૂલ, છ મોડેલ સ્કૂલ અને સત્તાણું ગ્રાન્ટેડ હાઈસ્કૂલનો સમાવેશ થાય છે.